અમદાવાદ અને ગાંધીનગરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાની તોફાની બેટિંગ. અમદાવાદ અને ગાંધીનગરમાં ગઈકાલ સાંજે પડેલ વરસાદ બાદ આજે વહેલી સવારથી જ મેઘરાજાએ પોતાની તોફાની બેટિંગ ચાલુ કરી દીધેલ. શહેરીજનો હજુ નીંદરમાંથી ઉઠ્યા પણ નહીં હોય ત્યારે મેઘરાજા ધોધમાર વરસી રહ્યા હતા. અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાવાના સમાચાર મળી રહ્યા છે અને શહેરના મોટાભાગના અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ ચાલુ હોવાના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદના સરખેજ, પ્રહલાદનગર, ઇસ્કોન, બોપલ, ગોતા, એસજી હાઈવે સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. વરસાદના લીધે એસજી હાઈવે સહિત શહેરના અનેક માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. અમદાવાદ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. શહેરના રાણીવાડજ, ઘાટલોડિયા, ચાંદલોડિયા, ચાણક્યપુરી, નરોડા, કુબેરનગર એરપોર્ટ, કોતરપુર, મેમકો, સૈજપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના લીધે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.